શું કે લાલા, ચમ દેખાતો નથી આટલા દાડે?
બસ મજા હે. નોકરી તો હું ને હમણાં બે દાડા
તું ચાણે લાગ્યો? હમણાં તો રખડતો હતો.
બે દાડા જ થયા છે, જબ્બર તોડે હે ને.
બે દાડા છે ના હોય.
આ તો ત્યાં જો હજર થઈ ગયા.
એટલે હું જ લાગો કરતો, મેં હવે લાલો લગાવે. હવે તું ક્યાં તોડે છે જ ને મારે આબુ.
ત્યાં જા આવું તો કાલથી ને ચાલુ જ છે.
એટલે મારા બાપાનો ફોન આવ્યો.
ઉપરને શું કે
હલો,
લચા રખડે તું.
હા ભાઈબંધ, હારે બેઠો હું.
એ તારા બાયાની વાદે રખડ્યાવાનો ઓલા ખેતર ભેરું થા, ઓલા રોજડા આપણું બધું ખાઈ જાય રહ્યા.
હા જવું એણો.
જાને તારી ઓલી ફેડી રહી ને એ તોડી વાળી જોવે.
એ હારું, આવ જવું એણો.
એ જાને હું આવું છું રે, તું જાકણ હે, હું આવું છું રે તું.
ના ના, હું જઉં હું.
એ હારું જા હેડ, હું આવું છું.
એ હારું.
તાર બાપુ હતો જબર ખારો થાય.
ઓય, આ તો તને તો ચા ખબર છે.
હા બાપુ આટલું બધું ના બોલે
તું ખાલી મારી હારે ઘરે જ આવજે એક દાડો.
એવું. હા ના મજા આવે પડે, આપણે નાહી જવું પડે તરત કરે.
સોટા કાઢે બોલવામાં. હા ના તો બે ત્રણ ખેંચી દે.
ઓહો તો કાઠો કે તું સહન કરે, આપણે ના ચાલે બધું.
તારે શું શું કરશું બાપ હોય ને.
વાત સાચી, સહન કર જાતો માન્ય આવું ભાઈ.
અરે યાર શેતર જઈએ. ચમ?
અરે હજુ હમણાં છૂટ્યો હું, હવે હુવા નહીં જવું ઘરે. તાણ જવું પડશે ને, જાતો જા.
હારું. એટલે મારા બાપાનો ફોન આવ્યો હે ને હવે શેતર તો જવું પડશે. અને એક તો લાગે છે બીક. હવે શું કરશું, જવું તો પડશે. હા રણો જઈએ, ના કે રોજડા રહેવા દે નહીં કઈ. અને મારા બાપો તો બોલશે નોખું. એટલે કિરણ
આવો
યાર ને આપણે શેતર જઈને આવીએ.
ખેતર
હવે જઈને તરત આવતા રહીએ.
લે આ ફુડા, પણ અત્યારે
એટલે આ મને એકલે બીક લાગે છે યાર.
ફુડા આવડો મોટો છે, તને બીક લાગે છે?
લાગે તો ખરી નહીં.
તો ચાલે વર્તું આવવાનું જઈને તરત આવવાનું હોય.
તરત જઈને પાસે હવે આમ મોટી મોટી બત્તી મારી.
હું ના કે ફુડા મારા બાપા પર ગારું દે, મોડો ઘરે જઈશ તો.
એટલે આ તને નહીં, મને ગાળ દીધી ત્યાં જઉં.
એવું હા, જઈને આવવાનું તરત જ.
હોવે તરત જ.
હા તો યાર ના કે શું બુડા પછી મને પણ મોડો ઘરે જવું ને એ પણ ગારું દે ફુડા મને.
એટલે આ મને રોફડા ઘડીક તો શું કરે, આવીને આવી બોલતા હતા કે
શું કીધું? એવું એમ અત્યારે રોજ
કે જાજી ના ઘરે આવે તો પાછો તારો વારો કે.
એવું કીધું એમ?
ઓય એટલે જવું પડે.
સારું હેડતા જાતા એ
હે અને આગળ તો માણ્યા હે ને એટલે બીક બહુ લાગે.
માણિયા હે જા બુડા,
ઓય એટલે તને કીધું ને હું એકલો ના આયા દેજો
મને બહુ બીક લાગે બુડા.
યાર ને બે કાઠી સાથી કરી એની બેન.
એવું સારું હેડ ને તારે
હો યાર ને હવે શું કરશું કે.
કોક મેણું ના મારે ને બુડા કે તઈ બિયાણા, એવી વાત સાચી છે.
હા હા કે આ ફાટા હે.
અહીંયા જાતા એ કાઠી સાથી રાખજે ની
હેટ કાઠી તો કરવી જ પડશે ને યાર.
યા, કાઠી સાથી પાછું કાઠી સાથી નહીં માને.
વાત સાચી મારે તો
હા એમ તો હરમાન દાદા પ્યાતી હરમાન દાદા રક્ષા કરે યાર, દર્શન.
વાત
લ્યા આ બુડા બાવળિયા બાવળ હો તું.
ક્યાં બીવરાયું છે ને. અને શું કહું, આગળ આપણે જઈએ ને
હા લ્યા બુડા લ્યા
બાવરિયા જો
બાવળી બાવળી તો
એટલે પણ આગળ ચમ નકરું અંધારું અંધારું લાગે હેરું.
અંધારે આયા તો અંધારું જોઈએ નહીં. અને તને શું કહું, હા આગળ મહાણિયા હે.
બુડા આ મહાણિયા હે
ઓવે
બુડા, મને બહુ બીક લાગે હવે તો.
એટલે બીક લાગે તો હવે આયા છે, જાવ તો પડશે ને.
આ પણ આ મહાણી
દાડો હતો હું તને કોતે નહીં, હવે રાત એટલે તને લઈ ગયો.
આ પણ ધીમું બોલ ને, તમને ભૂત ભૂત આ ભરી ગયું ને તો આવશે વાહે પછી હમણે.
એવું હે?
હોય
હા
તો બારું બોલજો પાછો. હોવે ના કા ભી વાહ હું આવશે આપણે બે નહીં.
પાછો યાદ ના બોલતો.
હોય ને કે વાહ થઈ જાય ને. એટલે બુડા તારું ખેતર કેટલે રહ્યું એમ?
હા દેખાય નહીં.
શું આ રહ્યું અહીંયા?
અલ્યા આ શું હે?
એટલે શું હા
એટલે ઉતારે છે
એટલે હું એ વાત સાચી લાગે છે. એટલે શું લે હે?
આ લેબુ.
લ્યા લેબુ ના લેવા મેં દે.
એટલે ખાવા થાય.
લ્યા બુડા વરખ છે તો હમણે.
એટલે કઈ ના થાય. અને સંપલ લઈ લેવા હે.
લ્યા સંપલ નહીં લેવા, લેબુ લીધું ને હું એ કહું એ મૂકી દે.
હા આપણે શરબત કરીને પીસી જઈએ.
લ્યા બુડા નથી લેવું.
એટલે કઈ ના થાય, હાલ ને તમને.
ના બુડા વરખ એક તો લાગે મને બીક ને બુડા શું કરશું હવે?
હા લેબુ કઈ થાય યાર, કઈ ના થાય.
એવું
લેબુ તો આપણે રસ કાઢી કાઢીને પીવાનું.
એવું કરશું?
હા
સારું હાલ બહુ સીટો નહીં ને શેતર હવે. ના હેડા બુડા કેમ આમ કરે છે?
કોણ હે તું?
શું ભૂલી ગયો મને?
કોણ હે?
નહીં યાદ? લે આપણે બુડા શેતર જવાનું હતું, નહીં યાદ?
મને આ ચમ લઈને આવ્યો?
ના શેતર નહીં જાવડે બેન.
કોનું છે તાર?
લે બુડા હેડ ને. લે લે બુડા આવી શું મસ્તી કરે બુડા, એક તો મને બીક લાગે હે.
ચાકણ જાવ હે? પણ હે કોણ તું?
લે બુડા હેડ ને શું આવી મસ્તી કરે ડામ
એટલે પણ લઈ ચા જાય તો કે
તો મસ્તી કરો નહીં આવી તો નકું પાહો વરી જો આવું ના કરીશ તું.
સની મસ્તી.
આ તો હલવાયા લાગે હાજ હું. હેડ આવું શું કરે બુડા? હેડ
ચાકણ
હા આપણે ખેતર જવાનું તને યાદ નહીં?
કોનું છે તાર?
એટલે તમારા ખેતર.
અમારા ખેતર હે જ નહીં.
એટલે મને અહીંયા હું પોતે અહીંયા શું કહીને આવ્યો કે અહીંયા ખેતર જવાનું આપણે બેને. હવે આ લેબુ લે,
ચમ નાખ્યું
આ લેબુ ના લીધે જ કંઈક થયું લાગે તને. હેડ હવે આ તું દા તારા આવવાનું કે ખેતર હવે રે તાર બાપાને ફોન કરું.
મારું લેબુ?
હલો, હા કુવા આવ્યો તમારો છોકરો શેતર નહીં આવતો, આ વધ વચ્ચે કંઈક ભોર્યો હે એમને. હુએ કંઈક થયું લાગે, તમે આવો ને. હુએ એ હારું આવો ફટાફટ. હુવા મહાણિયા રે અહીંયા. હા ફટોફટ આવો, નકર મને તો બીક લાગે હેરી, ને હું તો જઉં ઘરે. એ હારું આવો. ના બુડા તા બાપાને ફોન કર્યો હેડ તો ખરો હેડ. હા મને લાગે હે શેતર નહીં પોકડે. લે તને ગંડાર બે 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 જા, ના પાડી લે અંદર ના લઈ. મને એવું લાગે વ્યાયામ પડ્યો લાગે, આ વરગ્યું લાગે મને તો એવું લાગે હે.
મારે લેબુ જ આવી ગયું,
લ્યા લેબુ જીવ ધાડે, આ લેબુ ના લીધે તને કાં તો કંઈક થઈ ગયું લાગે હે.
મારે લેબુ જ જુએ.
લ્યા લેબુ લેબુ રસ્તો કે બાપા શીખે જેટલે રહ્યા ને આવતા નહીં. મને આ નહીં ને હવે બીક લાગી તો ભાઈબંધ હે ને હવે મૂકીને જવાતો નહીં મારે જબર.
અને આ સંપલ કોના હે?
લ્યા આ સંપલ તારા જ છે, શું કના હે?
મારા સંપલ ઉલ્યા પડ્યા હતા,
લ્યા અરે સંપલ તારા, એ તો બૈરાના સંપલ હતા, તું બૈરાના પહેરે હે.
મારા સંપલ આરે હતા જ નહીં.
મને એવું લાગે કાં તો વરગ્યું લાગે હાને હો. લ્યા તારા સંપલ હે, ચમ ભૂલી જાય હે તું? લ્યા ભૂડા મને ઓળખતો? આ જો ચેવો હેન્ડસમ લાગુ લ્યા. હે
કોણ હે તું?
લ્યા ભૂડા મને ભૂલી ગયો તું? આ જોજે ચેવો હેન્ડસમ નહીં લાગતો યાર, જોજે.
હું તને ઓળખતો જ નહીં.
લ્યા ભૂડા તું આપણી ભાઈબંધી ભૂલી ગયો?
છે ભાઈબંધી,
લ્યા આને કાં તો કંઈક થઈ ગયું લાગે ને, કા ભાઈબંધી ભૂલે નહીં હો મારી. લ્યા ભૂડા નહીં ઓળખતો મને?
તને જોયો જ છે અબિયાલ.
કંઈક થઈ ગયું લાગે આને, નકે ભૂલે નહીં યાર મને હો. અને બાપા શિખર ચેટલા રહ્યા આવતા નહીં, મને હવે બીક લાગે હે. હવે શું કરું, અને મેકીને જવાતો નહીં. લાય તાર ફોન કરું. હલો, લે ભૂડો ચેટલે રહ્યા તમે? હું આ રહ્યો આય. ભૂડો કંઈક થઈ ગયું લાગે હે, આવતો નહીં. આ ગંડારે બેહાર્યો હે, ઓલા મહાણે લાગતા ગંડારું નહીં, અહીંયા બેહાર્યો. ફટોફટ આવો ને, મને બીક લાગે હેરી. ઓય હારું આવો ફટોફટ. એ હા ભૂડા તું ભૂલી ગયો મને હે? ઓળખતો નહીં મને? આ જોજી ઓળખતો નહીં? જોઈ આમ કેવો હેન્ડસમ નહીં લાગતો જોજી.
પણ કોણ હે તું?
એટલે આ ભૂડા આમ આંકડા બાકડા દાઢી બાઢી જો, આ મોસ જો, આંકડા જો, આમ આમ ઓળખતો નહીં તું મને, હાવ ભૂલી ગયો.
એટલે ચમાય બેઠા બે જણા. એટલે તને છે તો જવાનું નહીં કીધું મેં?
લ્યા
આ કોણ હે?
એટલે કોણ એ નહીં ઓળખતો છું?
લ્યા તારા બાપા હે આર્ય, તારા બાપા હે નહીં ઓળખતો?
નહીં ઓળખતો તું મને? તને છે તો જવાનું નહીં કીધું? એટલે રોજડા ખબર હે ને તને, મેદાન કરે બધું.
આ શું કે?
ના તારા બાપા હે, શેતર જવાનું હતું આપણે બેને.
ભૂલી ગયો?
તને કીધું નહીં મેં ચાંદનું.
પણ હું તો ગાડી સિવાય જાતો જ નહીં જઈ.
સની ગાડી, સની ગાડી, ચી ગાડી એને
ઘરે પડી હે મારા.
કના ઘરે? એટલે આ પેલા હું આ હેડી હેડી થાકી ગયો ને તે ચી ગાડી લીધી નવી?
ઉડા તારા બાપા જ લગતે ગાડી જ નહીં. ચા ગાડી હે?
પા હે કોણ?
તું શેતર પોક ને પેલો શેતર.
ના તારા બાપા હે.
આને હું પહેલી વાર જોઉં હું.
તમે આ બાજુ આવો.
મારું ચું કામ કરે હેરો?
ઉડો અમે આવતા હતા ને તાર નામ કરે શેતરે નતો આવતો. હારું પારો આ ઢેડી મેં આ ગંડારે બેહાર્યો હોય હોય આ ઓલા કણા એવું કઈક કોંડારું હતું ને એમાં પગ આવી ગયો, પગ આવી ગયો ને લેબુ લઈ લીધું.
એવું હે? અહીંયા પગાઈ ગયો
મેં લેબુ લઈ લીધું ને મેં કીધું મૂક દે, તે ના પાડે ના પાડતો તો તે પછી થોડુંક હેડીને આવ્યા ને તે ઊભો રહ્યો.
તો તો તો
તું કહેતો તો ચાંદ નો કુલા હેડ હેડ ના આવ્યો. તે પછી એ લેબુ તો મેં છોટાઈ ના દીધું. પણ આ મને ઓળખતો નહીં, ચા જવાનું હોય ને બધું પૂછે કે શું કોણ ને તું કોણ ને બધું પૂછે મને ચાંદ નો.
તેમાં ચાનો ડોરા ખાતરે નહીં મારા હામું?
વર્જ્યું લાગે મને તો એવું લાગે હે.
મને એવું લાગે તો પણ તું હારે તો કઈ ના કે એને
પણ ઈ મેં હારું પારું લઈ લીધું, સંપલ લેવાના કહેતો તો સંપલ લઈ લઉં.
શિખર શિખર એને આંસુ હેક નહીં દેખાતું જ નહીં.
શી ખબર છે કે આમ પગ આવી ગયો, આમ પાછું તો આમ ઠેબુ મિલ્યું આમ.
હારું હેડ આપણે શીખીએ થોડું.
હારું
એટલે તને શેતર જવાનું નહીં કીધું ચાંદનું?
સ્ટાર્ટ.
એ બધાને ખબર નહીં પડતી એટલે શેતર રોજડા મને એટલે તું તારા બાપનો કોલો ચાલે.
કોણ હે તું?
અલ્યા પણ તારા લ્યા તું ભૂંડા કોલર મે તારા બાપા છે, કોલર ના પકડાય આમ.
એટલે આ મેં કીધા ને હમણાં એક ઝાપટ ભીરો પડી જ ભોંય.
કોણ બાપ?
આ તારો બાપ છે.
એટલે શેતર ભેગું થાય ને હમણાં
તમે આ બાજુ
એટલે આરે કરી જ ગયું પણ
બહુ નક્કી મને લાગે હે વર્જ્યું હાને હોય અને ભુવા બુવાને ફોન કરો કોક હોય તો અને કઢાઈએ.
એવું લાગે મને. એવું લાગે વરજી મારો પેલો ડોરા કાઢે ને માર મારા આમ કુદી બોલતો નહીં, આજ કોલર ચાલ્યો મારો.
હોય તમે નામ ના લેહો આનું હવે બહુ અને લઈ જઈએ.
એક પોહે માર નજર મેં એને ફોન કરું
હા હા તો કરો ફોન, હણો જઈએ અત્યારે જ.
અત્યારે.
મને હવે લઈ જાઓ.
એ ગાડીની ચાવી મારી
હા ચા ગાડીઓ હશે, તમારે ગાડીઓ હોય.
હું સાયકલ હાથી હાથી થાકી ગયો ને આવી ગાડી જિંદગી નહીં ભારે, જિંદગી નહીં
વાહ તાચી પેટીયું ની પીરી જતી રે, આમી નહીં ભારી ના શું ભારવાના હવે.
કશું નહીં.
ત્યાં દીધી હે ને ગાડીની ચાવી મારી.
હોવે હોવે હાલું હાલું.
હવે બહુ મોડું નહીં કરું, હણા લઈ લો.
ઉલે ગાડી ચાવી ઉલે પડી હેડો, ગાડી અહીંયા પડી હેડ અહીંયા લઈ લે.
ગાડી આગળ પડી હે, ગાડી અહીંયા પડી. આને ભુવાજી લખતે લઈ જવા પડશે. હા પડી ગાડી આપડે, આજ પડી જો.
આ છે આ છે.
તું હેડ આય ખાલી આજ હેડ ગાડી.
હા તમે આને ધમકી લેતો જો.
ભુવન ફોન કરીને હતો.
હારું હો, હેડ આપણે હેડ આપણે ગાડી રાખતી ત્યાં બાપા આવે હો.
હલો, એટલે ભુવાજી કેટલે હતા? ઘરે જ છો એમ? તો આ મંદિર આવશો? એટલે મારા છોકરાને કંઈક થઈ ગયું, ઓલા ગો રાઉન્ડમાં પગ આવી ગયો હે. હા, આપણે દશામાન મંદિરે આવો ને તો ઉતાવળ રાખજો, ઘરે જવાય એવું નહીં, ઘરે પહોંચી કામ નહીં. હવે તો થોડીક ઉતાવળ રાખજો, નકરું સંપલ ને ગાડીઓ ને એવું માગે છે. સારું તો આવો તો અમે અહીંયા લઈને આવીએ. હેડો, સારું આવો હેડો. અમે અહીંયા ફોન કરી દીધો, આવે.
કરી દીધો હે ને ફોન?
હોવે હોવે, ગાડી વાળો આવે આવે કીધું.
ગાડી વાળો હા હાણો.
મને ચા લઈ જાઓ?
ગાડી જોડે, આપણી ગાડી જોડે
આપણે ઓલી થાર નહીં લાયા, થાર રોક્સ.
હવે ચા મેકી છે?
આપણે આ પડી ને આગળ થાર રોક્સ.
આગળ આપણે બહાર નહીં મૂકીને.
ઓલો કટકો ના વેચી માર્યો હમણે, એની નહીં લાયા તા કાકા થાર લાયા હમણાં થાર રોક.
હા, પડી હેડો ગાડી આગળ. ના હા, જુદી મેં ગાડી નહીં પારી અને આ કે ગાડી મારી.
હા હાણો થાર રોક્સ પડી હે.
હવે હેડ ગાડી અહીંયા પડી તારી.
એટલે તું આય ભરે, આય ભરમાં કામ હે હો. આય ના આ સીતારો થોડા તમારા છોકરાનો આની અંદર પગ આવી ગયો.
લે હવે
જો આ સંપલ ને બંપલ તેમાં માગે હે.
હા, તે કાલે જ ઉતારો મિલ્યો હારી.
કાલ જ મિલ્યો હે
કાલ હું બુવાજી ભેગો જ હતો. આ કણ આ કણ ઉતારો મિલ્યો આયા તને આવ્યો પાછો આયા એમ.
એવું? હું અહીં પાછું તો આ સંપલ ને આમ પાટું છોડ્યું આમ કે આ સંપલ ને બંપલ લઈ લઉં ઘરે કે.
મારા હારો આંધળો હે પણ ઈ રહ્યો, દેખાતું જ નહીં.
વાહ સાચી.
આવડું મોટું ગોરાઉન્ડ નહીં દેખાતું હોય એને.
હા હા રણો અત્યારે ભુવાજી લગતે લઈ ગયો.
હેડો ભુવાજી લગતે લઈ તો હેડો. એ હેડ.
હે
હે.
ત્યાં કાલ તો પોનમ હે ને ભાઈબંધ પૈસાનું સેટિંગ કરને કંઈક.
મારી આગળ નહીં
બધા કંઈક તો કર સેટિંગ. તાર લગતે હે
હોય તો કરું ને,
મારે કશું નહીં.
બાઈક તો હે પણ પેટ્રોલ નહીં અંદર,
નખાઈ દેવું પૈસા, પૈસાનું કંઈક કરું, કંઈકનું કોકનું કાર્ય કરી.
પણ પૈસા નહીં. કોક નવા ગાડીઓ અત્યારે રાતે જ ના થાય ગાડીઓ.
તો કંઈક તો કરવું પડશે.
જાવ તો એ ફોન આવ્યો, ફોન આવ્યો, એ ભુવાજીનો ફોન આવ્યો. કરી નાખશો એમનું?
કરી નાખી પેલા ઉપર તો ખરો.
રે હલો, આ બોલો ને, આ આ મંદિરે જવી એક તે અત્યારે જવાનું હે?
થઈ ગયું પૈસાનું સેટિંગ કરી નાખીને.
કઈ નાખ્યું કુવાનું.
પણ એવું જોઈએ કે સોળતાની વાયણું વારવા જવાનું હોય
એટલે આપણે નહીં બીયા હતા,
એટલે માથા આને સમજાય તું
આ પકડી ના દઉં.
નહીં એકે નહીં બીયા હતા.
એવું હે સારું હેડો.
હારા કિશનજીને કીધું છે આવે તો સારું, માલિક કે નહીં પાટ કે કઈ હે નહીં, હોય તો આવે સારું.
ભુવાજી ભુવાજી એટલે ભુવાજી આવી ગયા એમ ને?
અરે કિશનજી શું કહો?
શું હા
મજા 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 ને? શું કહો,
હો
હવે મજા જ હોય ને
મજા
મજા મજા હો
આપણે
ને?
મજા.
બ બ હેલો તાન.
તો. ભુવાજી કઈ રૂમાલ બુમાલ લાયા નહીં?
એટલે ઉતાવળમાં હતો એ કે ફટાફટ આવજો, કઈ લેવા જ નહીં રહ્યો, કઈ જરૂર નહીં પાટની બુડો.
પાટ ને એવું લાયા ને દાણા?
હેડો ને.
એટલે ભુવાજી તમે જોજો.
અરે બુડો હું નહીં હંગાત, હેડો હેડો હેડો, તમ તાર બિયાસો
એટલે ભુવાજી માથા ભારે લાગે હો.
તો તમે વાર્તા હું જવું કરે
નહીં, હું હંગાત નહીં.
એટલે હેડને હવે તું આવ્યો હે ને હંગત.
હેડો ને બુડો, બે હંગાત ત્રણ ભલા, એમાં શું હે?
હમણાં મોટી મોટી ફાડતો હતો.
હા
એ તમારે મારવાનું માન નહીં,
એટલે ભુવાજી કેટલે જવાનું છે?
એટલે આ મંદિર એક દશામાનું અહીંયા કીધું હે.
એટલે આ દશમાન મંદિર તો હે, તમારી વાત તો સાચી.
આ તો ભાઈ મંદિરે જવાનું હે આપણે.
તમે મહાણિયા એવા હે,
અલે ઘણે ગમે એવા મહાન આવે, હું નહીં હંગાત બુડો.
તમે મેકીને મને તોડતા નહીં હોય કે?
અમારો વિશ્વાસ કરતા નહીં.
એટલે તે જબરી કરી છે.
એટલે હું હંગાત છું ને બુડો, શું ચિંતા કરો? હેડો ને.
ભુવાજી આ રહ્યું ને દશમાન મંદિર?
આ રહ્યું છે એમ ને?
હા રહ્યું.
આ તો કોઈ છે નહીં મારા બેટા. ફોન કરો કીધું કે હું તરત ફોન કરું કે ફોન આવશે હાલ જ રો.
તમે ફોન કરી જુઓ ને.
ફોન કરું એ આવશે હાલ જ.
એવું હે
મારા ચારનો ફોન આવ્યો કે અમે મંદિરે પોકવું આવે.
તો આપણે બેસું તા લગે.
હવે આ બેહો આપણે.
હા હવે તો માતાજી એટલે કઈ ટેન્શન નહીં.
હા બસ બેહો બેહો. હા બેહો.
ભુવાજી લગતે મને બે
હા હા આ બેહો તમે લગતે.
મારે તો બહુ ફાટે છે.
એટલે હું હંગાત નહીં બુડો, શું ચિંતા કરો છો?
તમે હોય એટલે જ બીક લાગે.
એવું હમ
જો ભુવાજી આકરું હશે તો હું તોડી અડી હો.
એટલે બુડો હું નહીં, શું ચિંતા કરો?
આ આ બે રે ને આમને ચાલજો તમે.
એટલે કોઈને ચાલો ને, હું નહીં બુડો, ચિંતા શું કરો?
હું તો હાથમાં નહીં આવું પછી તોડ્યા પછી.
કઈ વાંધો નહીં, હું નહીં બેઠો બુડો.
તમે હો એટલે જ બીક લાગે મને.
શાની બીક લાગે બુડો, બેઠો હું ના.
તમે કઈ પણ રૂમાલ બુમાલ લાયા નહીં.
એટલે કઈ નહીં જરૂર પડે પાટ બાટ ને કશું જોઈએ એમને એમની. હા હા ભૂવો હતો એ એકદમ.
એવું
હો
આપણે
ફોન તો કરો પણ ચાર ના બેઠા
એટલે
આપણે ત્રણ મહિને એક ઘર ભારવાનું નહીં.
એટલે એવું ના કઈ મારા છોકરાને એવું હે. ભુવાજી ફોન તો કરો, આપણે ચાર ના બેઠા હે.
હાલ જ ફોન કરું. એ હેલો, એ આ મઢે આવી ગયા તમે, આવી જાઓ.
શું કે આવે હે ને?
આવે
મને લાગે બીકો.
બિયા નહીં, હું નહીં બેઠો.
ભુવાજી હલવાવતા નહીં હો તમે મને.
અલ્યા ના બુડો, આવે તો ચેટલા કાઢ નાખ્યા બુડો.
એવું હે
હવ પૂતળા બુતળા જતા રહ્યા ગાજતા.
મારે તો ફાટે.
બિયા નહીં બુડો, હું નહીં બેઠો.
એટલે ગાડી હવે આઈ ગઈ લગતી જ છે. આ ઢાસડી આટલો હવે.
હોવે બહુ સીટી નહીં. હવ
કેટલે રે
હા રે
હા રે ચા શેટી હે આજ મૂકી છે થાર રોક. મને નથી આવડતી, તાર બાપા ને આવડતી એટલે આ મૂકી તાર બાપા. હું તને કેવું કે લઈ લો ઠીક.
શિયો બાપો?
હા તાર બાપા નહીં
એ મન નહીં ઓળખતો બટર તું?
રે અરે તાર બાપા ભૂલી જતો તું.
એ હે
ઓળખતો નહીં મને તું. જોજે આ કેવું છે ખબર હે? આ તાકર મને બહુ બીક લાગે હવે હો.
તા કરતા મને વધારે લાગે.
જો બહુ એમ કરશે ને હું તોડી ની પછી હો, મને બહુ બીક લાગે હે.
મારી હારવાર રહેજો પાછું, મારી જબ્બર ફાટે હે
એવું પણ તમે તો બાપા હો, આને મેકી ના જવાય. હું ચા એકલો હતો તોય પકડી બેઠો, ખબર હે ને?
એટલે જ નહીં ગયો ને. જો બીજો હોત ને તો ચાંદની હપકાઈ મેલી હોત.
હા હા, મારો ભાઈબંધ એટલે મૂકીને ના ગયો.
હારું લઈ જઈએ તો.
હા રણો,
આ છે બધી ગાડી હવે.
હા રે હા,
એટલે રો ભુવાજીનો ફોન આવ્યો.
સાઈડ પછી વાત કરો, સાઈડ પછી વાત કરો. ઓનલાઈન જતું.
હેલો, હા ભુવાજી, આ પોકે લગતે જ છીએ હવે તો. સારું બેહો માટે અમારે બેહો, મેં આવી. એ સારું હેડો આવી. હાડો આ રહી ગાડી, આ છે બધી.
હા છે, હા
હા છે.
હા હા યાર ગાડી હા આમ હે પણ આમ જા.
હા લે સન્ને, લે સન્ને, ચમન કરે.
ચાલે જો હો.
આ ગાડી એ ગાડી ઉપર ચડી, ગાડી ઉપર
આ ગાડી ચાવી આ પડી છે, ચાવી આ પડી છે, ચાવી લેવાની, ચાવીની પેલી ઉપર ચડે,
ઉપર ચડી જાય
મને કઈ દેખાતું નહીં ગાડી બાડી.
એને
ઉપર ચડાવવાને પકડી.
એટલે ભુવાજી ઓલા આવી ગયા.
મને છોડી મેલો, મને છોડી મેલો,
આ ચડો.
આવું હતું હશે.
એ ભુવાજી મને બીક લાગે હો ભુવાજી. ભુવાજી લગતે હું એના બેસતો એના ભુવાજી લગતે બેહારો.
ના હું નહીં બેઠો.
તમે
પકડજો પકડજો બે જણા.
લા બેહારો, આ બેહારો, બસ બસ.
મને જવા દો.
લ્યા બે ને તું બે
અલ્યા બે ને તું બે હાય
લા
ને.
બે હાય.
કિરણજી, આ ચાહીન લાયા તમે આને?
એટલે આ ભૂડો આપણે ઓલા કાલ ખબર કાઢી મૂકવા ગયા હતા, અહીંયા હિને પગ આવી ગયો કોડારા મેં.
ઓવે ઓવે, એવું એમ?
ઓવે
કોણ હે તું? તાર નામ શું હે? તારું નામ?
ભુવાજી
વીજોડી
દોરા મારી હામું કાંઠે ઊંચો જવું કરે.
અલા બેહો ને, હું નહીં બેઠો, બેહો તમ તાર.
આકરો હે પણ ભુવાજી.
અલા બેહો ને તમ તાર.
આ બેન રાખો
શું નામ હે તારું?
વીજોડી વીજોડી
ચાહીન આવી હે ને?
અજાબાન બોરહીન,
શું લેવા આવી તું અહીં?
મારો લેબુ ને મરચું લાવો,
કને કને કીધું લેબુ મરચું લેવાના?
હું લેવા આવી હું.
ચાહીન આવી
અજાબાના બોરહીન
લેબુ મરચું નહીં દેવાનું તને,
દેવું પડશે.
એમને એમ કાઢવાની હે.
ભુવાજી. હાલ દો નહીં માગે, હાલ દો ને
એક ને મેલું
કશું નહીં દેવાનું આને. બુડો હું નહીં ભૂવો જેવો તો થોડો હું કઈ દેવાની, એમને એમ કાઢવાની હે. એક ઝાપટ મેલો એટલે હાલ ગાય જ હમણે જતી રહે.
ભુવાજી. તમે અમને તોડાવશો હમણે.
કઈ નહીં દેવાનું તમ તાર. શું લેવાનું તારે?
લેબુ ને મરચું,
કઈ દેવાનું નહીં તને.
એક ને મેલું.
એ ભુવાજી, એ ભુવાજી હું જાઉં ઘરે.
નકરા મરચાનો તમારો દેવાનો તને. અલા બુડો બેહો ને, હું નહીં તમ તાર, હું મોર નહીં બેઠો, તમે જુઠ્ઠી મારી વાહે બેઠા હો.
કાલ પેપરી જવાનું પણ અમારે.
અરે ભલે ગમે જાણ, હું નહીં બેઠો.
તમે અહીંયા બેહો, હું આ બેઠો હોય સાઈડમાં.
હા બેહો.
એટલે આ ભૂડો હું આને એકલો લઈને આવ્યો, તમે તો ત્યાં કેટલા જણા તો બિયા, હું એકલો લઈને બેઠો હું આને,
હા જોજી તમે બિયાવા
એટલે આ વાત હે.
તમે તો બિયાવો હો.
ના હોય બુડો, આ તારા ઉરા બસ, આને કઈ દેવાનું નહીં આપણે, એને કઈ દેવાનું થતું નહીં, બરોબર?
તો પછી બેહો બેહો, કઈ ના થાય. તો પછી
એમને એમ કાઢવાની હે.
ભુવાજી આપણે જમ બને હે ને આને કાઢી દો,
હા
કાઢી નાખો,
એવું
ગમે કરે કાઢી નાખો.
કાઢી નાખીએ
જબ્બર બીક લાગે હે.
હું જબર બીક લાગે હે નેટ ને એટલે
નેટ નેટ લાયા હી અમી.
તો આ બોલે આપણે લાવવું પડશે, તો એને દેવું તો પડે ને, તો એમને એમ થોડી જાય હારી.
આવતોય નથી, આવતોય નહીં.
પણ હું શું
આપણે કઈ દેવું નહીં, કંઈક થતું હોય વિધિ વિધિ કરીને કાઢ નાખો.
હમ
પણ ઈ તો
એક ચાપટ મેલ્યું તો જતી રે હાલ જ, વિધિ કઈ કરવાની નહીં.
જતી રે. હું શું કહું, તમે ઓલી સિસ્ટમ નહીં હાથ મૂકાઈને જતી રહી એ સિસ્ટમ હે તો એ કરો ને,
હા ઓય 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 પણ સોડી પડે એક, પછી આમ કરું એટલે જાય ગાજતી.
જતી રહે તો પછી એ સિસ્ટમ કરો ને.
હા પણ હું હાલ જ સિસ્ટમ ચાલુ કરી દીધી.
હા તો કરો હણો.
કરો કરો જી તમે રોય પકડાઈ ગયો.
પકડ ચી હે જવાનું, હે જવાનું હવે,
વીજોડી, મારો લેબુ મરચું લાવો.
એટલે જવાનું તારે હે જઈ શાંત થઈ જઈ જતી રહી ગાજતી એક જ હોલે તો
હે એ ભુવાજી જબર લાગે હો.
જબર લાગો તમે.
તો પછી
લ્યા ભુવાજી,
હું કહેતો તો
જો
લા કાકા,
ભુવાજી, હું
ગાજતી જઈ
શું કરો તમે?
તમારી હંગત જ હું ભુવાજી.
જોજો તમે ધાલ શેટા શેટા જતા
લ્યા ભુવાજી,
ચા
હતા,
પણ આ તો હજુ એ
લા ભુવાજી તો બીક લાગતી
હું નહીં આ બેઠો.
ભુવાજી આ બાજુ જો,
હતી, દોરા મારી કાઢ મારી હામું
હા હા
એ ભુવાજી
કાઢતી હતી.
હા
નથી જે આ બાજુ જો, હજુ ઓળખતોય નહીં આ તો.
ઓળખતો નહીં હજુ મને.
હાલ ઓળખ છે, તમે જુઓ એક ચપટી ભેગો. એ કોણ હે આ જોઈ લે,
ઓળખે મને?
કોણ કાકા હે ને?
આ તમારા કાકા હે,
જો આ કોણ હે?
આ તો મારા ભાઈબંધ હે.
હા જોજે યાર જઈને ને ગાયતી એટલે આ બુઢો જતી રહ્યા જીવો તો ભૂવો છોડો હું.
લ્યા એ હવે ઓળખ્યો ભાઈબંધ તું, ચાંદ નો મને તું ઓળખતો નહીં, તું મને ચાંદ નો નહીં ઓળખતો તું.
લા તું ચા નાહી ગયો તો?
ચાંદનો તું હેરાન કરે
ચમ
તો પછી
હે.
શું થયું?
હા જાવા દે તો પછી વાત હેડ,
હા
પતી ગયો હવે.
તો જાવા દે પછી વાત, જી હોય પત્યું.
બસ બસ પછી વાત જઈ
એ ભુવાજી,
ઓલું થાતું હોય લઈ લેજો ભુવાજી.
પૈસા એ તો
કાલ કાલ ત્યાં પે જવાનું એટલે
કાલ ત્યાં ફ્રી જવાનું.
ક્યાં થઈ જવાનું એ તો લઈ લઉં, કહી દઉં મેં મને.
અમને થોડાક આવજો.
હજી તમે ચા ના હો. હા તમે ઝાટકા ફેરું કાઢી નાખ્યું.
હું હું તો બહુ બહારનો
બાર ના
એ ઝાટકા ભેરું કાઢે પણ આ જુએ
હોય હોય
કેટલા લો?
પાંચ હજાર રૂપિયા થાય.
ભુવાજી આટલા બધા ના હોય, આમ
હા
અલ્લા બુડો વિધિ વગર આમ હાથ મેલું ને ગાજતી જાય એના પૈસા હે આ.
ના હોય, પણ કઈ કામ ના કઈ ખા સમજો સમજો, આમ ના હોય. એક ખાલી આમ ધોલ મેં કેમ તો એવું લાગે તો હું મેં કીધું ભલ ભાઈબંધ હોય, પણ આ ક્યાં ખબર હતી કે આવી વિધિ
તો પછી કાઢી નાખી હતી ને મને શું લેવા બોલાયો હોય?
આવી ચા ખબર હતી કે તમે ધોલ ભેરું કાઢ
થશે.
એમ એમ ને
અમે કાઢી નાખો.
હા
હારું જે થાતું હોય હાલ દો ને અમને, હેડો ને
તો પણ એમને એમ ના લે. સારું ચાર હજાર હાલ દો તમારું સમજે.
પણ મને થયું તો શું તે?
ભુવાજી.
તું ઘડીક બંધ રહે તો
તમે ઓછા ચા કરો હો,
તો
તને પછી કહું હું,
પછી પછી કહીશ
પાંચે પાંચ
તું
તું ઘડી શાંતિ રાખ.
કહું
ઘડીક શાંતિ રાખ.
પાંચે પાંચ લેવાના આપણે.
એવું પાંચે પાંચ લેવા પડશે, આમાં ઓછું
ઓય
હા ભુવાજી,
નહીં થાય રૂપિયો.
પણ ભુવાજી સાચી વાત કરું,
હું
હા
ખીચામાં નકરા બે રૂપિયા પડ્યા.
એ ના ચાલે.
એ ભુવાજી રો ના પાંચ હજાર જોતા પૈસા લાયા નહીં, ફોન પે ચાલુ હોય
હમ હોય ફોન પે ચાલુ,
ફોન પે ચાલુ.
ચાલો આ સ્કેન કરું.
ફોન પે ચાલુ.
આ રહ્યું લો, આ રહ્યું,
નાખી દે ને આમને.
હા કર.
આ રહ્યું, આ રહ્યું.
બે રૂપિયા વધના નાખજો.
ભાડું ભાડું લેનું ફોન
ભાડું નાખ દીધું સો રૂપિયા, સો રૂપિયા ભાડું
ભાડું નાખવું
પેટ્રોલ તો નાખવું પડશે ને,
યસ. બધાય બોલો કેટલા નાખું?
એટલે પાંચ હજાર સો રૂપિયા નાખ દો ને.
એક હારે બોલી જો. પાંચ હજાર હો નાખું ને?
એકસો બે વધના નાખ દે બીજા પાંચ હજાર બસો બે નાખી દે.
આવી ગયા ને?
આઈ ગયા, આઈ ગયા ને
હવે આવી ગયા આવી ગયા.
હા બસ બસ બસ.
બસ.
તો હાલો અમે નેહરી હવે, બરોબર?
આઈ ગયા. હા રોણો તો તો કામ પડશે, ફોન કરશું હો.
એ સારું, ચલો કિશનજી આપણે
એ હા રોણો
હારું હાલો, આપણું થઈ ગયું.
નેહરી હાલો. આવો આપણું કામ થઈ ગયું.
આવજો ભુવાજી હો.
બુડો ચી ચી જોજો મારે હંગાત કેટલો ફાયદો હોય હે.
તમારી હારો તમારી હારો હારો મારું થઈ ગયું. ના, રામાપીરની દયા હે આપણી.
રામા પીનું છોતા કાઢ્યો ફૂવો બુડો.
બધા તમને બોલો છે ને
એટલે કાકા તમે પૈસા ચમ ઉલે ને આલ્યા?
સારું હેડ અત્યારે હેડ બસ રસ્તામાં વાતું કરશું તો બે.
રસ્તામાં વાત કરી હેઠ. હેઠ તને બધું રસ્તામાં સમજાય હેઠ.
હા જોઈને ઉતરજી, પાહો ભાર તો છે નહીં તું
ઓય જાઓ
ચમ હું બાડો નહીં?
બાડો જ છે ને.
તો જા અહીંયા પગ એમને મેક દે તાર તું રે હું સંપલ પેલું.
એટલે મેં એટલે તારા સંપલ પેલા ને બધા એના મેં
ઓય હાલ દન જોઈ નેટજો.
ચમ અમે બાડા હે?
હોવે
હવે તને વાત લાગ અમને વાત કરી દો તમારા છોકરાને.
એટલે તને દેખાતું જ નહીં, વચ્ચે શું પડ્યું તને દેખાતું જ નહીં.
એટલે બધું ભારું હું
તો એમ નામ તે ઓલા ગુરમીન ના પગ મિલ દીધો તો
એ તો ભૂલથી આવી ગયો તો પગ.
સિરીજ ભૂલથી આવી ગયો હોય.
એટલે અમે બે આવે જ વાતો કરતા જતા હતા પણ નીચે મેં જોયું નહીં.
આ એમ કે કે હાથે કરી પાટું છોડી તું, માન તો છે નહીં તું કોઈનું.
લા
એવું હતું?
હોવે
તને તો છોડી પાટું ભૂલી ગયો તું પાછો.
એટલે ભૂલ્યો નહીં. એટલે કાકા તમે ઓલાના પૈસા ચમ આલ્યા હું એમ કહું?
ભુવાજી હતા તને નહીં ખબર?
ભુવાજી હતા પણ ભુવાજી આયા શું લેવા?
તુલા તે કોંડારામ પગ મેલ્યો કે નહીં એ વરજી ગયું તું તને.
એવું હે એમ?
હોવે
પાછું તો લેબુ લઈ લીધું તું.
મને તો કઈ ખબર નહીં.
અને આપણે ચી ગાડી છે? મેં ભારી કોઈ દી સાયકલે ભારી મેં
ગાડી ગાડી લે ગાડી, આપણે ગાડીની વાત જ નહીં કરી મેં.
ઘડી થઈને ગાડી લાવો ગાડી ચી તારી ગાડી, મેં હજુ સાયકલ નહીં ભારી તું ગાડીની વાતું કરે.
મારા સંપલ કયો લઈ ગયો?
તને ખબર અહીંયા નાસીને આવ્યો છે.
સંપલ અહીંયા ના દીધા તા.
એવું હે?
હોવે
જા આવો તો તાર બીજા નવા લઈ લઈ.
અને તે તે તમે કેટલા રોજડા તગડે?
લે રોજડા તો ધોકો રે મોર ધોળા ધોળા કર્યો મને આજ.
તે રોજડા નહીં અમને ધોળા ધોળા કર્યા હે.
ઓય
લે તમે ના માનતા તા આ પૂછ લો મારા ભાઈબંધ.
મને શું પૂછે
તે પૂછ લે ને તું પૂછ એને.
ચમ
ઈ ઈ શું પૂછે ચમ વળી ગંડરા નતા બેહર્યો તને હરપારો ચાંદનો?
એવું હતું એમ?
તો પછી
એટલે મને કઈ ખબર જ નહીં રહી.
શું ખબર નહીં. હેઠ તું ઘરે હેડ હવે.
તું ખાલી ઘરે હેઠ તને બધું તારી ગાડી આલુ હેઠ તને બારી હેઠ.
હેઠ હવે હુઈ ગયા હેડ ને તને અત્યારે હુરે દે હેઠ.
જી આ આજ કિરણજી કહેતો તો થાર રોક કહેતો તો
અમને સમજાય
થાર રોક્સ હેઠ
હેઠ તને સ્કોર્પિયો લેવરો હેઠ.
આજે આજે આ ખંચી છે મને એવું લાગે.
તને બરોબર હે ખંચી રે.
તને આમ તું કઈ દેખાતું નહીં હેઠ તને સ્કોર્પિયો દેખાતું.
હા કાકા માપે મારજો.
સારું હણ કરે હેડ.
હેડ ને પણ તું ઘરે હેડ ખાલી.
લ્યા ભૂડો, ઓલા ભુવાજી મેં પૈસા ઓનલાઈન કરી કોણ હાલશે?
થયું બધું આના કારણે. આરે જ હાલે ને કંપનીમાં જાહે હાલ જીરો.
આ તો સારું કર્યું મારા લગતે પૈસા હતા, નકર તમારી આબરૂ શું રોત.
એ વાત સાચી, એ વાત સાચી.
હા
આને કોઈ દી છેતરે ના મેલાય.
હા તો પૈસા કોણ હાલશે?
અરે હાલજી હાલ દઈશ ને.
તું હાલીશ પૈસા મને?
પગાર થાય તો હાલી.
તો પાંચ હજાર હો નાખ્યા હે, ભાડા નહીં દેવા પડ્યા મારે તો એમને.
પાંચ હજાર હોય એમ?
હું કે ભાડા નહીં લાવો, ઈ કે ભાડા નહીં લાવો કે તે ભાડા નહીં આપ્યા.
પાંચ હજાર બસો હાલજે તમને, તું હું લેવા ટેન્શન એવું હે.
ઓય
મારી જિંદગીમાં તને કોઈ દી ટોવા ના મેલું.
હા તમે બે જાઓ ઘરે. મારે શું બૈરાના ચાંદના ફોન આવે કે ઉપડતા જમ નહીં ઉપડતા જમ.
અને એ સારું કર્યું, બધી રાતે મને મેં જ નહીં.
હા એ વાત સાચી. આમ તો રાતે તને મૂકશે નહીં હો.
નહીં, વાત સાચી છે. એ સારું છે, એના પાંચ હજારમાં હું શું?
હારો તમે જાઓ, હું આ બેઠા બેઠા વાત કરું, બૈરાના ફોન આવે.
હા બટા આવજી તા.
સારું આવે.
એ હારો.